મારા દાદા ભાયા વિસાની દેવી, એ મારા દાદા એ ભાયા વિસાની દેવી, મારી ગરીબ ગરીબની દેવી તને કોણ મનવે? એક દી મારા વડવાએ જગતમાં તને ગુગળનો ગાંઠિયો, તને તેલનો, તને તરસલો આપ્યો હશે મારી માં ખોડિયાર. મારા દાદા ભાયા વિસાની દેવી. અરે ભલે ગૂગલનો ગાંઠિયો, તેલનો તરસલો મારા દાદા ભાયા વિસાની દેવી તને દીધો હોય છે. અશ્મે જગન તને થયું હોય છે. અને મુઠ્ઠી કણકો ખાય ગરીબનો તને અમીન ઓટકાર આવ્યો હોય છે. પણ બા જ્યાં જ્યાં મારી વસ્તી કદાચ પડી હોય, મને ભાયા વિસાની દેવીને કદાચ એક ટપોરો મારે ને, અને જો મારી વસ્તી હાથ કરે, જો પલ ઘડી જો કદાચ પાછી પેની કરી જાઉં, મારી વસ્તીને ખમામાં ખોટ પડવા દઉં ને, તો તો મને ભાયા વિસાની દેવીને મને ખોટ લાગી જાય. મારી નાચ લાગી જાય, મારી નાચ લાગી જાય, મારી નાચ. મારા દાદા ભાયા વિસાની દેવી આખ્યું વિસી જાતી નહીં, આખ્યું વિસી જાતી નહીં, એ વસતીથી રૂઠી જાતી નહીં, વસતીથી રૂઠી જાતી નહીં. મારા દાદા ભાયા વિસાની દેવી આઈને આઈને એ એક દી મારી નાચનો ટપોરો મારી હુનો પડવા દેતી નહીં, મારી નાચનો ટપોરો હુનો પડવા દેતી નહીં. મારા દાદા ભાયા વિસાની દેવી રે.
હાય મળે મારી નાચ ટપોરો મારે, મારી નાચને જવાબ નો દે મળે. અને કદાચ તારે કેવું હોય ને તો જગ્યામાં લઈ જઈને તારી વસ્તીને કહેજે મળે. પણ તને હટાણે શેના ઓરતા આવ્યા કે એક દી મારા બાપ ભાયા વિશાની દેવીને હાથ કરો અને ડાબી બોલાવો તો જમણી જવાબ ન દઉં ને તો તો મને ભાયા વિશાની દેવીને મને ખોટ લાગી જાય, મારી નાચ મને ખોટ લાગી જાય, મારી નાચ મને ખોટ. મારી નવઘણના મેદાનની દેવી, ઓહો મારી માં ખોડિયા, મારી ધાબળિયું ના હણગારની દેવી રે રે. એ વીર વેલા આવો, વીર વેલા આવો, બાબા વીર વેલા આવો, બાબા વીર વેલા આવો. દો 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 જય હો મારા દાદા લુણકાજી દેવી, મારા દાદા એ લુણકાજી દેવી. કમટિયાની જગ્યામાં આય મારા બાપ ડોહલાની દેવી. જગતમાં ક્યાંય નહીં જોયું નિકુલભાઈ આવું કોઈ ભુવાનું. મારા દાદા ડોહલાને સાહેબ શરીરની માલપા દેવી વાહો નહીં, પણ સોટીની માલપા દેવી વાહો. ટપોરો મારે મારી નાય એટલે સોટી ખડી થઈ જાય. કે ખમા ખમા મારે લુણકાની દેવીની જાજી ખમા. પણ છેલ્લે જીવને જમને વાદ હાલતો હતો ને, એ મારા બાપ ડોહલા ખાટલાની માલપા પડેલા, જીવ જાય જીવ આવે, જીવ જાય જીવ આવે, પણ તોય એને દેવી હાંભરી મળે. કાક જો પૂન પાડ્યું હોય તારું કે ડોહલા કાક તારી રતી રાખી હોય, કાક રતી બાર ગરીબી રાખી હોય, હાય મારે જગ્યાની માલપા તો હવે હું મારે જવાની વેળા થઈ ગઈ. તા આવીને ઊભી રહ્યો. આ મારી વસ્તી, મારા ડોહલાનો એમ જીવ નહીં જાય. લાવો લાવો, મારા ડોહલાની સોટી કાપો. ડોહલાની સોટી રહીને એક દી મારા ભારતમાં મૂકો અને પેલા મારા ડોહલાની સોટી ખડી કરો અને જેથી ખાવા ઉતરું ને પછી મને ખડી કરજો. મારા ડોહલાની સોટીની મને માયા લાગી. મારી કુઢારી ભાગનારી એ એ એ અને ઈમાં બેસરી મારી નાચ, મારી બાંડિયા કુકડાના બાગની દેવી. અને ઈ અમારે વહાવડો ધારો, ઈ ઢાલની અંદર મિત્રો અમારા વહાવડા ઢાળાના અમારા જે ડિસ્ટ્રિક્ટના ભુવા આવ્યા છે એટલે પણ કુકડિયા મારીને ભોજન કિનારે એ અમારી કાજલા દવામાં પણ લગેલા બોલાવ્યા બેસરી આ મારા દાદા લુરકાની દેવી. આ આ જય હો દાદા નાગલા વહલાની દેવી. વિસાવદરની જગત માથે એ મારા બાપ નાગલા વહલાની દેવી. મારા દાદા માવલા નભરાજીની દેવી. બાપ જેનું પુણ્ય જેની ગરીબી, હજારો વરવ યાદ આવે ને પણ દેવીની યાદ રહે, માણા ભૂલી જાય. હે મારા બાપ નાગલા વહલાની દેવી, મારા બાપ માવલા જેવી ગરીબી વિસાવદરની જગ્યામાં મારી પાવાની દેવી તને નહીં મળે કે એક દી મને પાવાની દેવી આવીને ઊભી રહી મારી નાચ. મારા દાદા માવલા નબરાજીની દેવી. આ એ મારા લાલા એ લાડલા વાલાની દેવી, એ ઊભો વાલો માને, એ આજ મને ઊભો વાલો રે માએ માએ એ માએ માએ આજ મારી દરિયાની દેવીને ઊભો વાલો. જય હો જય મારા બા ભાણિયા વશરામની દેવી, મારી મામી નાયખન દીવડાની દેવી, મારી મામી નાયખન દીવડાની દેવી, ભાણિયા વશરામની દેવી, મારી કુઢાની ભાગલાની મારી વિહા બદડી દેવી રે. ઈ માનપુરની જગ્યામાં મારા બાપ ભાણિયા વૈશામી દેવી કે કદાચ મારી મીઠીનો દીવડો જગે અને પેઢીની માલ પાછો અંજવાળા ન કરી દઉં ને તેથી મને ભાણિયા વૈશામી દેવી મને તાજે ભરશો ને મારી. આ એ મારી ઓલી હવલી ઈશની લેનારી, એ મારી નમસ્તા વેગડા જહાજની જીવી આ રે રે અરે મારી દરિયાની દેવી જય હો.
મારા બાપ ધના વેલાની દેવી, મારા બાપ ઝીણાની દેવી. મિત્રો, અડવાણની જૂની જગ્યાઓની દેવી, અઠીજી બાબુના લાગની લેનારી મારી માં હગજ, મારી માં મમાય બાપ. જેથી જાગતા મહણિયા, કોઈ જાગતા મહણિયા આવે અને મારા બાપ ધના વેલાની દેવીને મને ટકોરો, એ જાગતા મહણિયા જો હુના નો કરી નાખું અને જાગતા મહણિયામાં જો ભાગ નો પાડું તો તો મારા દાદા ધના વેલાની દેવીને મને ખોટ પડે જાય. અરે આ મારી ભયું ના આગેવાન, એ મારી હવા વેતના ભુરિયાના ભુરિયાના પણ માતા માતા હોય નાગણી ને પિતા પણ ધનવતી નાગણી એક જન્મ્યો યો યો પરનમ કુળ માયલાના, પરનમ કુળ માયલાના. મારા બાપ ધના વેલાઈ, એ મારા બાપ ધના વેલાઈ. આય મળે વસવાસી વસ્તી સોમડે મારી હાકરિયા ડુલાની દેવી જોજે છેતરતી નહીં કે મારી વસ્તી માથે કોઈ લાગ્યા લાગ માંડે ભલા માણા અને મને ધના વેલાની દેવીને ટકોરો મારો જો લાગ્યા ને લાગ પૂરા પડવા દઉં ને તો તો મને ધના વેલાની દેવીને ખોટ પડી જાય, પડી જાય. હા હા મારી લેખની લખનારી, મારી કર્મની વિધાતા, મારી કર્મની વિધાતા મારા બાપા ભલા વેલાની દેવી મારા દાદા. ઈ તંદુહરની જગ્યામાં અમારા દાદા રામજીની દેવી મિત્રો, દાદા રામજી ગરીબની દેવી માં જગતમાં કહેવાનું છે ભાઈ કે નરધનિયો માણા હુતો નિંદર ભીરો પેટ ભરવા નહીં કાંઈ ઓલા જાણને દૈત મરણ. અજાણ માણાને પૂરા રાજ હોય, અજાણ માણાને પૂરા રાજ હોય. દાદા રામની દેવી મારા કલાડિયા કુળ તંદુહરની જગ્યા મારી પાવાની દેવીએ ગરીબનો પાવો બનાવ્યો છે. ગરીબી તો જગતની માલપા ઘણાય પાવે. તંદુહરની જગ્યામાં એ મારા દાદા રામ હતા ને, મારી નાત એક સતયુગના રામ હતા, સતયુગમાં રામ હતા ને કળયુગમાં મારા દાદા કલાડિયા કુળની માલપા મારા દાદા રામ થઈ ગયા. તંદુહરની જગ્યામાં સાહેબ એને ઓશિયાળા આહુડા પાડ્યા છે, દુઃખ જોયું છે, વસ્તી હાડું થઈ. બસલાને મારી નાત બસલાને શેડા મારા દાદા રામની ગરીબી તને આ મેરી મારા દાદા રામની ગરીબી તને મારી બાવાની દેવી ઓલા હોમીડા માંગણ કોણે તને કોણ તને મનવે, તને કોણ તને મનવે મારી દેવી. આય મળે અંદોહરની જગ્યામાં મળી હવે તને હોમીડા માંગણ જેવો મારા બાપ રામ જેવી ગરીબી નહીં મળે કે એક દી મારી વસ્તી આહુડું પડે અને બેટા હું પાવાની દેવી દાદા રામની દેવી. હા હા હા.
મારા રામ જેવી મન ગરીબી, એવું મને પૂજ મને નહીં મળે, એવું મને પૂજ મને નહીં મળે, મને પાવાની દેવી દેવી દેવી. હાલ મળી કે જગતની માલપા કદાચ હારા માણાનું હવ ધણ્યું હોય, નંદુ એટલે જગ્યામાં એક દી મને પાવાની દેવી તને ખબર છે ને, તારા ઘરવાડીમાં મારું નબળું પાનિયું, મારું નબળું પાનિયું, મારું નબળું મારું પાનિયું, મારું નબળું પાનિયું, મારું નબળું પાનિયું. આ મારા દાદા રામની દેવી નબળું પાનિયું આવે દદુ હલે જગ્યામાં અને મને પાવાની દેવીને બતાવો. જો નબળા પાણી જો લેખ નો લખી દઉં ને તો તો મને પાવાની દેવીને કોઈ પડી જાવ, દેવીને કોઈ પડી જાવ, દેવીને કોઈ. આ જય હો. અમારે સંજયભાઈ ના બાપુજી, સંજયભાઈ ના પિતા, આંબલિયાની જગ્યા, આંબલિયાની જગ્યા માથે એ બટા મારા બાપ ખેંગારની દેવી, બટા મારા બાપા ખેંગારની દેવી, મારી મામલાય ના એ ભૂમની દેવી, મારા દાદા ખેંગારની દેવી, મારા બાપ ખેંગારની, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી પાવાની. આંબલિયાની જગત માતે સધણનું ઝાડવું બની ગઈ, સધણનું ઝાડવું બની ગઈ, સધણનું ઝાડવું.
ઝાડવું હોય ને, ઝાડવા માથે અને પંખીડા બેઠા હોય, પણ એમાં બધાય પંખીડા હરખા નો આવે. સાહેબ, જગતની માલપા કોક એવા દુબળા હોય, કોક એવા ગરીબ હોય. આંબલિયાની જગ્યામાં આ વસ્તી મારા દાદા ખેંગાઈની દેવી, અમારું ગરીબનું કોઈ નહીં, અમારું ગરીબનું કોઈ નહીં, અમારું. એ ગરીબ દોઈ ગરીબ જોઈ જગત, મારી નાયત ગરીબને જેદી માથે લાગ માંડે ને, અને ગરીબની માથે જેદી એમ કહેવાય તલવારોના તોરણ થતા હોય, લાકડીઓના તોરણ થતા હોય, અને કદાચ મારી વસ્તી માથે વગર વાકે કોઈ થપાટનો ઘા કરવા આવે અને પાવાની દેવી જો જાગી નો જાવ તો તમારા દાદા ખેંગારની દેવીને મને ખોટ પડી જાય. મારી નાયત નાયત નાયત. મિત્રો, આંબલિયાની જગ્યામાં જગતમાં અત્યારે નામ છે, મારી પાવાની દેવીએ નામ ઉજળું કર્યું છે. મારા સંજયભાઈ બેનજો મિત્રો, કે બેટા દેહજા વિદેહજા અને તારા બસલાની ધ્યાન હું પાવાની દેવી નો રાખું. મને પાવાની દેવીને ખોટું પડી જાય, મને પાવાની દેવીને ખોટું મને પડી જાય. મારા બાપ એ ખેંગારની દેવી, મારા બાપા એ ખેંગારની દેવી, મારી અવળી હવળી ઈસની લેનારી મારી દરિયાના લોઢની દેવી દેવી. આ એ હો વાલો જય હો.